વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પરથમપુરા ગામ રેતી ખનન માફિયાઓ બેફામ, તંત્રની ઘોર નિષ્ફળતા. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પરથમપુરા ગ્રામે કાયદેસર અને ગેરકાયદેસર રેતી ખનન બેફામ ચાલી રહ્યું છે. વેક્યુમ મશીનો અને ઓવરલોડ ડમ્પરો વડે મહીસાગર નદીના પટમાંથી રેતી ઉલેચી લેવામાં આવી રહી છે. અનેક રજૂઆતો છતાં ખનીજ વિભાગ અને આરટીઓ શાંતિથી ઊંઘી રહ્યા છે. ડમ્પરોને કારણે લોકોના જીવ જઈ રહ્યા છે, ખેડૂતોની ખેતી નષ્ટ થઈ રહી છે. અનેક શ્રદ્ધાળુઓ માટે નદી હવે જીવલેણ બની ગઈ છે. સરકારી તંત્રની નજર સામે આ ગેરકાયદેસર ધંધો ખુલ્લેઆમ ચાલુ છે. આ બધું ચાલતું તંત્ર જાણીને પણ ચૂપ છે. હવે જવાબદારી કોણ લેશે? પ્રણવ પટેલ, સાવલી, વડોદરા.
અમે સામાન્ય રીતે અહીંયા આગળ રોડ પર ઊભા હતા, રોડની સાઈડ પર, અને ડમ્પર ચાલકે અમને અડફેટમાં લીધા. અડફેટમાં લીધા એટલે અમે અમારો બચાવ કરવા માટે સાઈડ પર કૂદકો માર્યો અને અમે અમારો બચાવ કર્યો. હવે સાઈડ પર અમે ના કૂદ્યા હોત અને ડમ્પર ચાલકની બેદરકારી હોત તો અમે અત્યારે બચી ના શક્યા હોત. તો એની